25 વર્ષ જૂનું આ શિવલિંગ છે, કૂવાના પથ્થરનું બનાવેલું છે મિત્રો. જે માટી કૂવામાંથી પથ્થર નીકળે ને
અગરબત્તી અને અહીંયા બેસાડવામાં આવેલું એક નાનકડું મંદિર છે. તો આપણે એના વિશે થોડીક માહિતી મેળવશું. તો જોઈ લો તમે, આ છે મંદિર. ચલો આપણે વિગતવાર માહિતી મેળવી લઈએ હવે.
મિત્રો, મારી પાછળ દેવોના દેવ મહાદેવનું મંદિર તમને જૂનું જોવા મળી રહ્યું છે. તો આ મંદિર મિત્રો તમને જો કઈ ટાઈપનું મંદિર જેવું જ છે તમે સમજો.
તો મિત્રો આપણે લઈ જઈએ મંદિર તરફ. જ્યાં જુઓ તમે અહીંયા રસ્તામાં જ અહીંયા મંદિર આવેલું છે, સામે મંદિર છે, જે શિવલિંગ છે આપણે ભોળેનાથનું. તો આપણે ત્યાં તમને લઈ જઈએ. અને અત્યારે હાલની અંદર તમે જુઓ કેનાલ છે, જે પ્રાર્થના એમને કરેલી હતી પ્રાર્થના એમની પૂરી કરી છે અને એટલા માટે અહીંયા દીવા અગરબત્તી અને અહીંયા બેસાડવામાં આવેલું એક નાનકડું મંદિર છે. તો આપણે એના વિશે થોડીક માહિતી મેળવશું. તો જોઈ લો તમે અહીંયા કઈ ટાઈપનું મંદિર છે. તો અહીંયા થોડુંક ચાલવાનો રસ્તો છે પેલી સાઈડ જવા માટે, કારણ કે પાણી ચાલુ હોય છે અત્યારે હાલ ચોમાસું છે તો બંધ છે. તમે જુઓ અહીંયા, તો આ મંદિર તમને દેખાય છે. જો અહીંયા કેનાલ છે સામે અને ચોમાસું છે એટલે હાલની અંદર પાણી બંધ છે મિત્રો. તો જુઓ તમે અહીંયા મંદિર કઈ ટાઈપનું છે. તો આ છે મંદિર. ચલો આપણે વિગતવાર માહિતી મેળવી લઈએ હવે.
25 વર્ષ જૂનું આ શિવલિંગ છે, કૂવાના પથ્થરનું બનાવેલું છે મિત્રો. જે માટી કૂવામાંથી પથ્થર નીકળે ને એનું બનાવેલું છે. તો 25 વર્ષ પહેલાં મિત્રો આ જગ્યા ઉપર છે ને પાણી પીવાની પણ અહીંયા કોઈ પણ સગવડ નથી. તમે સમજી લો કે લોકોને પાણી પીવાની સગવડ નથી ત્યારે મિત્રો આ જે શિવલિંગ બનાવવામાં આવ્યું છે ત્યારે એ સમય મિત્રો પ્રાર્થના કરવામાં આવેલી હતી કે પાણી અમારે નથી, પીવાની પણ સગવડ નથી, ત્યારે આ ભોલેનાથને પ્રાર્થના કરવામાં આવી હતી. અને અત્યારે હાલની અંદર 2012માં મિત્રો પાણીની ફૂલ સગવડ થઈ ગઈ છે.
તો આ એના દીવા અગરબત્તીને બધું થાય છે. આખી બધી માહિતી આપણે મેળવવાની છે, વિડીયોમાં ખાસ બન્યા રહેજો મિત્રો.
મિત્રો, નાનકડું એવું મંદિર તમને પાછળ જોવા મળી રહ્યું છે, શિવ ભોલેનાથનું શિવલિંગ છે. તો તમે જુઓ અહીંયા લોકેશન કઈ ટાઈપનું છે. હવે અહીંયા તમે વિચાર કરી લો કે અહીંયા પણ પૂજા થતી હોય, દીવા અગરબત્તી થતી હોય તો ક્યારે થતી હોય? જ્યારે એમને કંઈક કામ કર્યું હોય. તો આપણે એના વિશે આપણે થોડીક ચર્ચા કરવાની છે કે અહીંયા જે શિવલિંગ જે મંદિર તમને જોવા મળી રહ્યું છે, અત્યારે દીવો પણ ચાલુ છે, શ્રાવણ મહિનો છે એટલે. અને બીજા નંબરમાં શિવલિંગ મૂર્તિ છે, બહુ જૂની શિવલિંગ બનાવેલું છે. પથ્થર જે કૂવામાંથી નીકળે ને પથ્થર, આપણે કાચા કાચા પથ્થરની શિવલિંગ બનાવેલી છે. કેટલા વર્ષ એ શિવલિંગ જૂનું છે એ પણ આપણે જોઈશું. અને એમને જે કહેવત છે ને કે આપણા પરિવારમાં કે ગમે ત્યારે આપણને કોઈ દુઃખ કે પ્રોબ્લેમ થાય ને તો આપણે દેવી દેવતાઓને આપણે મતલબ માનીએ છીએ કે અમને ઠીક કરી દે. તો આ પણ એવી જ કાંઈક ઘટના છે. તો મંદિર એક વખત તમે જોઈ લો, આખું મંદિર તમને દેખાડી દઉં. અને આ એક બાજુ જો કેનાલ છે મિત્રો, તમને દેખાતી હશે. બંને બાજુ જોઈ લો મિત્રો, કેનાલ છે.
હવે આ જે કેનાલ છે અને અહીંયા મંદિર છે, તમે જુઓ બાજુના ઝાડખા બી મસ્ત છે. હવે આના વિશે પણ આપણે થોડીક એક ચર્ચા કરી લઈએ કે આ જે શિવલિંગ એક બાજુ દીવા અગરબત્તી ચાલુ છે. થોડાક અહીંયાથી કેનાલમાંથી હું થોડોક બહાર નીકળું અને તમે જુઓ તો આ ટાઈપનું છે. જુઓ, શિવલિંગ બહુ જૂનું છે. આપણે જે કાચો પથ્થર આવે ને, કાચા પથ્થરનું ઘડીને બનાવેલું છે. હવે કોણે બનાવ્યું છે એ પણ આપણે મતલબ વિડીયોમાં માહિતી આપવાની છે. અત્યારે હાલ દીવો ચાલુ છે. આવું મૂકવાનું કારણ એ છે કે અહીંયા જો ખેતરમાં આ ટાઈપની પૂજા કરવામાં આવે દીવા અગરબત્તી, એટલે અહીંયા કોઈ પણ પશુ પક્ષી છે ને દીવો બંધ ના કરી નાખે, એટલે આ ટાઈપનું, કારણ કે શ્રાવણ મહિનો છે એટલે અહીંયા દીવા અગરબત્તી ચાલુ હોય છે. તો તમને અહીંયા કેનાલ દેખાય છે. અત્યારે હાલની અંદર ચોમાસું છે એટલે પાણી બંધ છે. આ બાજુ જોઈ લો, અને આનો આગળ પણ એક વિડીયો બનાવીશું આ ટાઈપનું. હવે આ કહેવત છે કે અહીંયા લગભગ 20 વર્ષ પહેલાં આ કેનાલ નથી અને પાણીની પીવાની એટલી બધી તકલીફ હતી ગામની અંદર કે લગભગ 2થી 4 પાણી પીવાના બોર જ હતા, તમે વધારે નહોતા એમ. ત્યારે લોકોએ ભોળેનાથને મતલબ એક દિલથી પ્રાર્થના કરી હતી કે હે ભગવાન, અમારે અહીંયા પાણીની આટલી બધી તકલીફ છે તો કંઈક પાણીનું કરજો એમ. એવી રીતે પૂજા કરી હતી. અને આ જે શિવલિંગ છે ને હાથે બનાવેલું છે. કૂવાના પથ્થર, કાચો પથ્થર આવે ને એનું તમે જુઓ અહીંયા આ ટાઈપનું, અને ડિઝાઇન પણ ઘરે જ પાડેલી છે. અને આ અહીંયા બેહાડવામાં આવ્યા હતા કે પાણી ભોલેનાથ શિવલિંગનું ગોઠવીને પછી કીધું કે પાણી તું અમારા માટે પાણી લાવજે, બસ પાણીની સગવડ કરજે. 20 વર્ષ પહેલાં મિત્રો આ ગામની અંદર કોઈ પાણીની સગવડ હતી જ નહીં, પીવાનું પાણી પણ ઓછું મળતું એમ. ત્યારે મિત્રો 2012ની અંદર આ મૂર્તિ તો બહુ જૂની, આ તમને શિવલિંગ જૂનું જોવા મળે છે, પણ 2012ની અંદર આ કેનાલ આવી છે અને શિયાળાની અંદર પાણી ચાલુ જ હોય છે. અને અત્યારે તો ગામની અંદર બોર પણ ઘણા બધા બની ગયા છે. થોડું લોકેશન તમને દૂરથી દેખાડું. અને આ શિવલિંગ લગભગ બનાવવામાં આવ્યું છે 2003ની આસપાસ. જો તમે 2003 આસપાસની સાલની અંદર આ બનાવેલું છે ત્યારની વાતનું હોય છે. અને પાણી જ્યારે આવી ગયું ત્યાર પછી મિત્રો એમની અત્યારે હાલની અંદર જે દીવા અગરબત્તીની પૂજા કરવામાં આવે છે તો માત્ર એના કારણે કે પાણીની સગવડ થઈ ગઈ. એમનો ખૂબ ખૂબ આભાર ભોળેનાથ, કારણ કે પાણી અત્યારે હાલની અંદર ફૂલ સગવડ પીવાની થઈ, કારણ કે એક સમય હતો કે પાણી પીવાનું નહોતું એમ. તો એમના લીધે આ એમની કહાની છે મિત્રો કે આમના લીધે પાણીની સગવડ થઈ ગઈ છે. આપણે એક દિલથી પ્રાર્થના કરીએ તો આપણી દરેક મનોકામના પૂરી થાય છે, નથી થતી એમની. તો આ હતી મિત્રો એમની સત્ય ઘટના મિત્રો, કારણ કે ખેતરમાં આપણે માનીએ કે શિવલિંગ છે ભોલેનાથનું, તમે સમજી લો મંદિર છે, તો એમની દીવા અગરબત્તી થતી હોય તો કોઈ એમને એમ તો કરતું જ ના હોય મિત્રો. તમે વિચારી લો કે દરેક જગ્યાએ મંદિર કોઈ પણ સ્થાને બન્યું હોય તો નાનું હોય કે મોટું હોય, મતલબ કંઈક સારું કામ કર્યું હોય ને ત્યારે એનું મંદિર બને છે. એ પણ નજીક છે. તો આ સત્ય ઘટના મિત્રો, એક સમય હતો કે જ્યાં પાણી પીવાની સગવડ નથી 2003ની સાલની અંદર. તો અત્યારે હાલની અંદર ઘણા બધા બોર થઈ ગયા છે. અને બીજું કે કેનાલ ભરપૂર કચ્છ બ્રાન્ચ કેનાલ નીકળેલી, પાણીની ફૂલ સગવડ છે અને પાણી આવી ગયું. બસ પાણીની પ્રાર્થના કરેલી હતી તો પાણીની સગવડ થઈ ગઈ. એટલે અત્યારે હાલની અંદર તમે જો કેનાલ છે ને, તો અહીંયા કેનાલના બાજુમાં જ ત્યાં મૂર્તિ રાખવામાં આવી કે પાણી આવી ગયું છે એટલા માટે. તો કોમેન્ટ કરજો જય ભોલેનાથ. વીડિયો આવા જ જોવા માટે ઐતિહાસિક આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.